ભાવનગર શહેરના વિમાના દવાખાના નજીક આવેલ ડબલ થાંભલા પાસે રહેતા ભાવેશભાઈ ભાયાભાઈ રાઠોડ પર ૪ અજાણ્યા શખ્સોએ મોડી રાત્રિના સમયે ગાડી પાર્ક કરવા જેવી નજીવી બાબતે વિવાદ કર્યો હતો અને ૪ શખ્સો ઉશ્કેરાઈ જઈને ભાવેશભાઈને ઈંટના ઘા તેમજ ધોકા વડે માર મારવામાં આવ્યો હતો. જ્યારે ભાવેશભાઈને ગંભીર ઈજા થતાં તેને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ બનતા તેનો વીડિયો પણ સામે આવ્યો હતો.
મારું નામ ભાઈ રાઠોડ.
શું બનાવ બન્યો?
આનંદનગર રહું છું અને
ઘર પાસે ઊભા હતા ને,
ત્રણ ચાર જણા વાહન રાખવા બધી માથાકૂટ થઈ અને ખોટી રીતે મારી હારે માથાકૂટ કરી અને એ લોકોએ. અને એનું નામ છે, એકનું નામ છે પિન્ટુ, એક એનો ભાઈ છે અને બે એના હાર્યા હતા.
એના પપ્પા એક હતા.
કેટલા જણા હતા?
એકનું નામ અશોકભાઈ છે.
ટોટલ કેટલા જણા હતા?
એ લોકો 5 જણા હતા.
ત્યાં કઈ જગ્યાએ બન્યું?
એકનું નામ અશોક, એકનું નામ પિન્ટુ અને એક એનો ભાઈ અને બાકી એની હારે એકનું નામ એની બેન હતી, એક નામ, અને 5 જણા હતા.
એક એની બેન, એક અજાણ્યો.
શું શું લઈને હતા અત્યારે?
એ એકનો
તલવાર, પાઇપ ને છરી.
શું લઈને?
એના એકના હાથમાં છે ને ધોકો હતો, એકના હાથમાં તલવાર હતી, એકના હાથમાં પાઇપ હતો અને બાકી એકના હાથમાં ધારીઓ હતું.
તલવાર.
આ બનાવ બન્યો ત્યારે તમે એકલા હતા? ગાડી પાર્ક કરવા બાબત?
હા હા હા, હું એકલો.
હે? નુકસાન થયું?
મારે વાહનમાં મારી ગાડીને નુકસાન કર્યું છે લોકોએ અને મને વાગ્યું છે અને મારી હારે બીજા મારા મમ્મીને વાગ્યું છે.